રાપર શાળા નંબર 1ના શિક્ષકની બદલી થતા વિદાયમાન આપવામાં આવ્યું. વિરાટ નગરીનું ઉપનગર ગણાતા પૌરાણિક રાપર શહેરની પ્રાથમિક શાળા નંબર 1 કે જેની સ્થાપના 1857માં કરવામાં આવી છે. આ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળામાં અનેક વિદ્યાર્થીઓએ પાયાનું શિક્ષણ મેળવ્યું છે. એવી આ રાજ્યની સૌથી જૂની ગણાતી પ્રાથમિક શાળામાં 19 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા પિયુષભાઈ ચૌહાણની આંતર જિલ્લા માદરે વતન અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના સર ગામે બદલી થતા તેમને વિદાયમાન આપવા માટે ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, બીઆરસી અશોકભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં શાળાનો સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને 19 વર્ષથી આ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પિયુષભાઈ ચૌહાણની સેવાઓને બિરદાવી હતી. બદલી પામેલા શિક્ષકનું શાળા પરિવાર દ્વારા મોમેન્ટો અને શ્રીફળ તથા સાકર સાથે શુભેચ્છા પાઠવી હતી. આજે યોજાયેલા કાર્યક્રમમાં માજી આચાર્ય મનસુખલાલ ઠક્કર, ઇન્દ્રગર સવ, રમેશભાઈ, દશરથભાઈ, ડીપી રાઠોડ, હરીશભાઈ તેમજ બિપિનભાઈ, મંજુલાબેન, જયસંગભાઈ, પુષ્પાબેન તેમજ ગોવિંદભાઈ, ચેતન સુથાર, વેલજીભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.